નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar પાસે આવેલ પ્રસિદ્ધ ઝાંઝરિયા હનુમાનજી મંદિર ખાતે hanuman jayanti પર્વની પરંપરાગત ઉજવણી કરવામાં આવી હતી. સંત bajarangdas bapa ના જન્મસ્થળ ઝાંઝરિયા હનુમાનજી મંદિર ખાતે hanuman jayanti પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સિહોરના ગૌતમેશ્વર મહાદેવ મંદિરના મહંત સ્વામી સ્વરૂપાનંદ સરસ્વતી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને દર્શન કરી ભાવિકોને આશીર્વચન પાઠવ્યા હતા. hanuman jayanti નિમિત્તે દાદાના દર્શન માટે લીલા ગ્રુપના કોમલકાંત શર્મા, પૂર્ણિમાબેન શર્મા તેમજ ભાવિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મંદિર ખાતે દિવસભર વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણીમાં મંદિર trust, Leela group of company પરિવાર, બાપા સીતારામ પરિવાર તેમજ સેવક સમુદાય સહભાગી થયો હતો.